સુરતના જહાંગીરપુરાના નવા ગૌરવપથ વિસ્તારમાં લૂંટના ઈરાદે ફરી રહેલા ચાર ઇસમોને ક્રાઇમ બ્રાન્ચે પિસ્તોલ અને જીવતા કારતૂસ સાથે ઝડપી પાડ્યો હતો. આરોપીઓએ પૂણામાં લૂંટ ચલાવવા માટે ફાયરિંગની ટ્રેનિંગ લીધી હતી. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે એક સફળ ઓપરેશન ચલાવી લૂંટની યોજના બનાવતા ચાર શાતિર ગુનેગારોને ઝડપી લીધા છે. આ આરોપીઓની પાસેથી દેશી બનાવટના પિસ્તોલ, તમંચા અને બે જીવતા કારતૂસ મળી આવ્યા છે. અત્યાર સુધી અનેક ગંભીર ગુનાઓમાં સંડોવાઈ ચૂકેલ આ આરોપીઓ સુરતમાં ફરી ગુનાઓના ઈરાદે ભેગા થયા હતા, પણ ક્રાઇમ બ્રાન્ચની ચપળ કાર્યવાહીથી તેઓ કોઈ મોટો ગુનાને અંજામ આપે તે પહેલા જ દબોચાઈ ગયા. આ ચારેય આરોપીઓ વર્ષ બે હજાર બાવીસમાં મુંબઈમાં હથિયારો સાથે ધાડ પાડવાની ઘટના તેમજ વલસાડ રેલવે આંગડિયા લૂંટના ગુનામાં સંડોવાયા હતા અને તે માટે જેલવાસ ભોગવી ચૂક્યા છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પોલીસ તપાસમાં સામે આવ્યો છે કે ગુનેગારો ખૂન, ખૂનનો પ્રયાસ, લૂંટ, ધાડ તેમજ આર્મ્સ એક્ટ હેઠળના અનેક ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે. તેઓ સુરત ઉપરાંત વલસાડ, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હતા.
સુરત પોલીસ તરફથી જો એક મુહિમ ચલાવવામાં આવી રહી છે, જેટલા અમારા લુખ્ખાઓ અહીંયા છે, ક્રિમિનલો છે, એના વિરુદ્ધમાં જો ટીમો કામ કરી રહી છે. એમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ઇન્ફોર્મેશન મળી કે લગભગ ચાર જેટલા છોકરાઓ છે. આ છોકરાઓ એના પાસે વેપન છે અને વેપન લઈને આ લોકો પૈસાના બહુ જરૂરિયાતમાં છે, કોઈ મોટો ક્રાઇમ કરવાની તૈયારીમાં છે. અને એવું પણ અમને જાણવા મળ્યા કે પૂના પાસે આ લોકો કંઈ કેનાલ પાસે ફાયરિંગના પ્રેક્ટિસ પણ કરી છે વેપન છે. તો આ બાતમીના આધારે તાત્કાલિક જો પોલીસની ટીમ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા આરોપીઓના શોધા જોઈએ અને એના બી ધરપકડ કરી જોઈએ. આ આરોપીઓ જે ચાર આરોપીઓ પાસેથી બે વેપન આપણને મળ્યા છે જોઈએ અને આ આરોપીઓ બધા ગુનેગાર જ છે. અહીંયા અલગ અલગ ગુનાઓ પકડેલા, જેમાં એક જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા રાજ બહાદુર યાદવ, સત્તાવીસ વર્ષ એની ઉંમર છે, આ જૌનપુર, જિલ્લા જૌનપુરના છે. અને એક ગુલશન, આ જો જીતેન્દ્ર જ્વાલા છે એના ઉપર ઓલરેડી મર્ડરના ગુના ત્રણસો બેના ગુના એના બે હજાર ઓગણીસમાં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં. અને બીજા આરોપીઓ છે ગુલશન ઉર્ફે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ, આ એના ઉપર બી જો આ બી પટના બિહારના આરોપી છે, એના ઉંમર બી ઓગણત્રીસ વર્ષ એના ઉંમર છે. અને આ જો રેલવેમાં ત્રણસો સાત ફાયરિંગ કરીને રેલવેના બે સત્તરમાં એમાં ગુનામાં સામેલ હતા જો. એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આર્મ્સ એક્ટના ગુનામાં અને એક વલસાડ રેલવેમાં ધાડના ગુનામાં આ પકડાયેલા છે આરોપી જો. અને ત્રીજા ગુનેગાર છે નિલેશ ઉર્ફે અજીત. તો નિલેશ ઉર્ફે અજીત આ જૌનપુરના રહેવાસી છે જો. અને આ બી એના ઉપર જો લિંબાયતમાં ગુના, લિંબાયત પોલીસ સ્ટેશનમાં જો મારામારી અને આ પ્રકારના ગુનાઓ એના ઉપર દાખલ થયેલા છે.
ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરવાના, ત્યાં મારામારી કરો, આ પ્રકારના ગુને ગુનાઓના આરોપીઓ છે. અને ચોથા ગુનેગાર છે એક રત્નેશ રૂપે ગગન. આ જો એ મુંબઈમાં મુલુંડ પોલીસ સ્ટેશનમાં જો સતહત્તર લાખ રૂપિયાના લૂંટના આરોપી છે જો એ, અને પોતાના વતનમાં ખૂનના કોશિશના ગુનેમાં પકડાયેલા છે. તો આ બધા લોકો, ચારો લોકોના ક્રાઇમ બ્રાન્ચે પકડી છે અને આ બધા જો એ ગુનેગાર એવી મોટી પ્લાનિંગમાં હતા કે કેવી રીતે લૂંટ કરીને જો એ યા કોઈને એક્સટોર્શન કરીને અમે જો એ પૈસા પડાવીએ જોઈએ. તો એના બી અત્યારે ઇન્ટ્રોગેશન, એના કોણ ગેંગ છે કે ઓર કોણ કોણ મેમ્બરો છે, કોના ટાર્ગેટ કરવાના હતા, એના બારેમાં એની તપાસ અત્યારે ચાલુ છે.